નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજે આપણે Number Series એટલે કે સંખ્યા શ્રેણીના પૂછાતા પ્રશ્નો કેવી રીતે સોલ્વ કરી શકાય તે જોઈશું, જે આપણે ભાગ 2માં લઈને આવ્યા છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમને મારો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પ્રશ્ન નંબર 1, 0, 3, 8, 15, 24 અને પ્રશ્નચિહ્ન. સંખ્યા પરથી જ લાગી રહ્યું છે કે તફાવત જોવા મળે છે, તો તફાવતથી શરૂઆત કરીશું. તો 0 3 વચ્ચે 3નો તફાવત જોવા મળે છે, 3 8ની વચ્ચે 5નો તફાવત જોવા મળે છે, 8 15ની વચ્ચે 7નો તફાવત જોવા મળે છે, 15 24 વચ્ચે 9નો તફાવત જોવા મળે છે. તો હવે આ પ્રશ્ન ચિહ્ન છે તેમની વચ્ચે કેટલો તફાવત જોવા મળતો હશે? તો અહીંયા આપણે વધારો થતો જોવા મળે છે 2 2નું, 3 અને 5ની અંદર પણ 2નો વધારો છે, 5 અને 7માં પણ 2નો વધારો છે, 7 અને 9માં પણ 2નો વધારો છે. તો અહીંયા 9 અને 10માં પણ 2નો વધારો હશે એટલે 11. એટલે 24માં 11 ઉમેરીશું તો આપણને જવાબ મળી જશે 35. તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી 35. પ્રશ્ન નંબર 2, 4, 9, 20, 43 અને પ્રશ્નાર્થ ચિહ્ન. સંખ્યા પરથી જ લાગી રહ્યું છે કે તફાવત જોવા મળે છે. તો અહીંયા તફાવત લઈશું, 4 અને 9 વચ્ચે 5નો તફાવત જોવા મળે છે, 9 અને 20 વચ્ચે 11નો તફાવત જોવા મળે છે, 20 અને 43ની વચ્ચે કેટલાનો તફાવત જોવા મળે છે? 23નો. અને હવે આ સંખ્યા આપણે શોધવાની છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે 5 અને 11 વચ્ચે 6નો તફાવત જોવા મળે છે. એ કે આપણે તફાવતનો પણ તફાવત લઈને ચેક કરી લઈએ. અહીંયા 11 અને 23 વચ્ચે 12નો તફાવત જોવા મળે. એટલે અહીંયા 6 એડ થઈ રહ્યા છે, પહેલાં 6નો તફાવત છે, પછી 12નો. તો હવે ફરીથી આમાં 6 એડ કરીશું તો 12માં 6 એડ કરીશું કેટલા થશે? 18. તો અહીંયા જવાબ કેટલો આવશે? 23માં આપણે 18 ઉમેરીશું તો આપણે જવાબ મળી જશે 41.
તો આ તફાવત મળી ગયો. 43માં 41 ઉમેરીશું તો આપણને જવાબ કેટલો મળી જશે? 84. તો આપણો જવાબ ઓપ્શન એ 84 થશે. પ્રશ્ન નંબર 3, 10, 100, 200, 310 અને પ્રશ્નાર્થ ચિહ્ન. અહીંયા ઘણો મોટો તફાવત જોવા મળે છે. આપણે જોઈ શકીએ છીએ કે પહેલાં 10 છે, પછી 100ની છે, પછી 200 છે અને પછી 310 છે. તો આપણે પહેલાં તફાવતથી ચેક કરી લઈએ. તો અહીંયા 10 અને 100ની વચ્ચે કેટલાનો તફાવત છે? 90. 100 અને 200ની વચ્ચે કેટલો તફાવત છે? 100. 200 અને 310ની વચ્ચે કેટલો તફાવત જોવા મળે છે? 110. અને આ બંને જે આપણે શોધવાનું છે એ બંને વચ્ચે કેટલો તફાવત જોવા મળતો હશે? તો અહીં આપણે નીચે જોઈ શકીએ છીએ, પહેલાં 90 છે, પછી 100 છે, પછી 110 છે. એટલે કે ધીરે ધીરે વધારો થાય છે 10 10નો. પહેલાં 90 થયા, 100 થયા, 110. તો હવે 10 એડ કરીશું આપણે તો 120 થશે અહીંયા. તો 310માં 120 ઉમેરીશું તો આપણને કેટલો જવાબ મળી જશે? 430. તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન સી 430. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળીશું એક નવા વિડીયો સાથે.